નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જ્યોતિર્લિંગ અને શિવલિંગના તફાવત વિશે થોડું નોલેજ લઈશું. તો સૌપ્રથમ આપણે શિવલિંગથી શરૂઆત કરીએ તો શિવલિંગ એ શું છે? શાસ્ત્રોમાં શિવલિંગનો અર્થ અનંત તરીકે વર્ણવવામાં આવ્યો છે, જે ન તો આરંભ છે ન તો અંત. શિવલિંગ એ ભગવાન શિવ અને માતા પાર્વતીનું શાશ્વત એક સ્વરૂપ છે. શિવલિંગ એ પુરુષ અને પ્રકૃતિની સમાનતાનું પ્રતીક છે. શિવલિંગ એવું દર્શાવે છે કે આ દુનિયામાં પુરુષ કે સ્ત્રીનું કોઈ અલગ વર્ચસ્વ નથી, પરંતુ બંને સમાન છે. શિવલિંગની સ્થાપના મનુષ્ય દ્વારા કરવામાં આવે છે અને ત્યારબાદ મંદિરો બનાવવામાં આવે છે. હવે આપણે જ્યોતિર્લિંગ વિશે માહિતી મેળવીએ તો જ્યોતિર્લિંગ એ સ્વયં ભગવાન શિવનો અવતાર છે. જ્યોતિર્લિંગ એટલે ભગવાન શિવનું પ્રકાશ સ્વરૂપમાં દેખાવ. જ્યોતિર્લિંગો મનુષ્ય દ્વારા બનાવવામાં આવતા નથી, પરંતુ તેઓ સ્વયં અસ્તિત્વ ધરાવે છે અને બ્રહ્માંડના કલ્યાણ અને પ્રગતિ માટે સ્થાપિત થયા છે. શિવલિંગો ઘણા હોઈ શકે, પરંતુ જ્યોતિર્લિંગ ફક્ત 12 જ છે અને એ પણ ભારતમાં જ સ્થિત છે. કહેવાય છે, જ્યાં જ્યાં જ્યોતિર્લિંગ છે ત્યાં ત્યાં ભગવાન શિવ સ્વયં પ્રગટ થયા છે અને જ્યોતિર્લિંગના કારણે જ પૃથ્વી પર જીવનનું અસ્તિત્વ ચાલે છે. જ્યોતિર્લિંગને લઈ અને શિવપુરાણમાં એક કથા છે. એકવાર બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે વિવાદ થતો હતો કે બંનેમાંથી શ્રેષ્ઠ કોણ છે અને બંને પોતાની શ્રેષ્ઠતા સાબિત કરવા માટે મક્કમ હતા. આ મૂંઝવણને દૂર કરવા ભગવાન શિવ પ્રકાશના સ્તંભ રૂપમાં પ્રગટ થયા અને બંનેને કહેવામાં આવ્યું કે જે કોઈ પણ પહેલા એનો છેડો એટલે કે શરૂઆત અથવા તો અંત શોધી લેશે એ સર્વશ્રેષ્ઠ ગણાશે. અને બ્રહ્માજી અને વિષ્ણુજી બંને એ પ્રકાશમય સ્તંભનો છેડો શોધવા લાગ્યા, પરંતુ બેમાંથી કોઈ એનો છેડો શોધી શકતા નથી. આથી જ્યોતિર્લિંગમાંથી અવાજ આવે છે કે તમે બંનેમાંથી કોઈ છેડો ન શોધી શકતા આ દિવ્ય પ્રકાશ બ્રહ્માજી અને વિષ્ણુ કરતા પણ શ્રેષ્ઠ છે અને આ પ્રકાશ તમને જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે અને એ જ આપણું 12 જ્યોતિર્લિંગ તરીકે સ્થાપવામાં આવે છે. હવે આપણે જોઈએ કે એ જ્યોતિર્લિંગ ક્યાં આવેલા છે. તો સૌ પ્રથમ સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે ગુજરાતમાં સોમનાથ મહાદેવ. ત્યારબાદ ગુજરાતમાં જ નાગેશ્વર નામની જ્યોતિર્લિંગ પણ આવેલી છે. રામેશ્વર તમિલનાડુ આવેલા છે. મલ્લિકાર્જુન આંધ્રપ્રદેશમાં, ભીમાશંકર, ત્રંબકેશ્વર અને ધૃષ્મેશ્વર એ ત્રણે ત્રણ મહારાષ્ટ્રમાં આવેલું છે. જ્યારે મહાકાલેશ્વર અને ઓમકારેશ્વર એ બંને મધ્યપ્રદેશમાં સ્થિત છે. વૈદ્યનાથ ઝારખંડમાં, વિશ્વનાથ એ ઉત્તર પ્રદેશમાં અને કેદારનાથ એ ઉત્તરાંચલમાં આવેલા છે. આ દ્વાદશ જ્યોતિર્લિંગો આવેલા છે, જેના આપણે દર્શન કરી લઈએ એટલે આપણું જીવન સફળ થઈ જાય છે. અને આ સાથે હું મારો વિડીયો અહીંયા પૂર્ણ કરું છું. I hope કે તમને નોલેજ ગમ્યું હશે. આવા જ અવનવી સ્ટોરી માટે મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.